આમ આદમી પાર્ટીના શિક્ષણ પ્રેમી મહામંત્રી રાકેશભાઈ હિરપરાની સતત ત્રણ વર્ષથી ચાલી રહેલી અથાગ મહેનત અને સંઘર્ષના પરિણામે સુરત શહેરની સરકારી શાળાઓને શાળા સફાઈ માટે મળતી ગ્રાન્ટમાં ઐતિહાસિક વધારો કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી સુરત શહેરના બે લાખથી વધુ વિદ્યાર્થીઓ અને અનેક સફાઈ કર્મચારીઓને સીધો લાભ મળશે. અત્યાર સુધી સુરત શહેરની સરકારી શાળાઓને શાળા સફાઈ માટે દર મહિને માત્ર એક હજારથી પાંચ હજાર રૂપિયાની નજીવી ગ્રાન્ટ મળતી હતી. રાકેશ હિરપરા દ્વારા આ ગ્રાન્ટ વધારવાની સતત માંગણી, રજૂઆતો અને સંઘર્ષના પરિણામે હવે આ ગ્રાન્ટમાં ત્રણથી પાંચ ગણો વધારો કરવામાં આવ્યો છે. હવે સુરત શહેરની સરકારી શાળાઓને વિદ્યાર્થી સંખ્યાના આધારે દર મહિને પાંચ હજારથી પંદર હજાર રૂપિયા સુધીની ગ્રાન્ટ મળશે. શિક્ષણ સમિતિના સો વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત શાળા સફાઈ માટે આટલી મોટી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. નોંધનીય બાબત એ છે કે આજે પણ ગુજરાતની અન્ય સરકારી શાળાઓને માત્ર એક હજારથી પાંચ હજાર રૂપિયાની જ ગ્રાન્ટ મળે છે, જ્યારે માત્ર સુરત શહેરની સરકારી શાળાઓ માટે જ આ વધારો કરવામાં આવ્યો છે. આ અંગે આમ આદમી પાર્ટીના મહામંત્રી રાકેશ હિરપરાએ જણાવ્યું કે સુરત શહેરના બે લાખ વિદ્યાર્થી, તેમના માતા પિતા, તમામ શિક્ષક અને સફાઈ કર્મચારીઓને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વર્ષોથી શાળા સફાઈ માટે મળતી અત્યંત ઓછી ગ્રાન્ટ વધારવા અમે સતત લડત અને સંઘર્ષ કર્યો. આજે આ સંઘર્ષમાં વિજય મળ્યો છે. હવે સુરત શહેરની તમામ સરકારી શાળાઓને દર મહિને પાંચ હજારથી પંદર હજાર રૂપિયાની ગ્રાન્ટ મળશે, જેના કારણે બાળકોનું આરોગ્ય સારું રહેશે.
સુરત શહેરના બે લાખ બાળકો, એમના માતા પિતા, તમામ શિક્ષકો અને તમામ સફાઈ કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન. વર્ષોથી એક શાળાની સફાઈ માટે જે એક હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા સુધીની ગ્રાન્ટ મળતી હતી, એને લડી લડીને, સંઘર્ષ કરીને આજે એ સંઘર્ષમાં વિજય મેળવ્યો છે અને સુરત શહેરની તમામ સરકારી શાળાઓને હવે પાંચ હજારથી લઈ અને પંદર હજાર રૂપિયા સુધીની ગ્રાન્ટ શાળા સફાઈ માટે દર મહિને આપવામાં આવશે. આને કારણે તમામ બાળકોનું સ્વાસ્થ્ય સારું રહેશે, શાળા સાફ રહેશે અને તમામ સફાઈ કર્મચારીઓને પૂરતું વળતર મળી રહેશે. આ શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરાવવા માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમામ નગરસેવકોએ, આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોએ, તમામ કાર્યકર્તાઓએ મળી અને તમે જોઈ શકો છો કે અલગ અલગ રીતે સંઘર્ષ કર્યો. શિક્ષણ મંત્રીના કાર્યાલયની સામે ભીખ માંગવાની જરૂર પડી તો ભીખ પણ માંગી, શાળા જાતે સફાઈ કરી અને રચનાત્મક વિરોધ પણ કર્યો અને એના પરિણામે આજે ગુજરાતની તમામ સરકારી શાળાઓને, સુરત સિવાયની સરકારી શાળાઓમાં હજી એક હજાર થી પાંચ હજાર રૂપિયાની જ ગ્રાન્ટ મળે છે, જ્યારે સુરત શહેરની તમામ સરકારી શાળાઓને પાંચ હજાર થી પંદર હજાર રૂપિયા સુધીની ગ્રાન્ટ દર મહિને મળશે. આનું કારણ એ છે કે સુરત શહેરમાં એક મજબૂત વિપક્ષ બેઠો છે અને જેનું નામ છે આમ આદમી પાર્ટી. બાકી બાકા આખા ભારતમાં ભારતીય જનતા પાર્ટી મોટાભાગની જગ્યાએ સત્તામાં છે અને કોંગ્રેસ મોટાભાગની જગ્યાએ વિપક્ષમાં છે, પણ સુરત એકમાત્ર એવું શહેર છે જે આમ આદમી પાર્ટી વિપક્ષમાં છે અને એના કારણે આખા ગુજરાતમાં જે શક્ય નથી બન્યું એ સુરત શહેરમાં શક્ય બન્યું છે. આના માટે સુરત શહેરના તમામ મતદાતાઓનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને એમને નતમસ્તક વંદન કરીએ છીએ. આવનારા દિવસોમાં પણ આવી રીતે શિક્ષણ સુધારણા માટે, ક્વોલિટી એજ્યુકેશન માટે, ગુણવત્તાસભર શિક્ષણ માટે સતત લડતા રહેશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. બોલો ભારત માતા કી, ભારત માતા કી.